હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બાસ્કેટ ચાટની રેસીપી. તો ચાલો આપણે બનાવીએ બાસ્કેટ ચાટ. તે બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાટકી ઘઉંનો લોટ લેશું. ચાળેલો લોટ છે ફ્રેન્ડ્સ. એમાં આપણે થોડા અજમા એડ કરીશું. પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ બાસ્કેટ ચાટમાં તમે બાસ્કેટ છે તે મેંદાના લોટના પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા એકદમ હેલ્ધી બાસ્કેટ ચાટની રેસીપી શેર કરી છે એટલે મેં ઘઉંનો લોટ જ લીધો છે. હવે આપણે આમાં તેલ એડ કરીશું મોણ માટે. ફ્રેન્ડ્સ, આપણે લોટમાં મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. આપણે સમોસા, કચોરી કે શક્કરપારા બનાવતી વખતે મોણ લઈએ છીએ મુઠ્ઠી પડતું, એ રીતે આપણે મોણ લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી બાળકોને બહુ ભાવે છે અને નાના મોટા દરેકની પહેલી પસંદ હોય છે. અને આપણે મેંદાના લોટ સ્કીપ કરી આપણે ઘઉંનો લોટ લીધો છે, તેથી બાળકોને પણ ખાવામાં હેલ્ધી છે. ફ્રેન્ડ્સ, આપણે બાળકોના હેલ્થની ચિંતા કર્યા વગર તેને આ બાસ્કેટ પૂરીનો આનંદ આપી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, આજે શરદી બહુ થઈ છે, તબિયત થોડી ખરાબ છે, પણ હું એક દિવસ પણ વીડિયો સ્કીપ કરવા ન માગતી હોવાથી મેં આજે વીડિયો અપલોડ કર્યો છે. આ રીતે આપણે મુઠ્ઠી પણ તો મોણ લેવાનું છે, જોઈ શકો છો. પછી આપણે થોડું પાણી રેડતા જઈ તેનો કડક લોટ તૈયાર કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે થોડું તેલ એડ કરી તેને કેળવી લેશું. આ રીતે આપણે થોડું તેલ એડ કરી તેને બરાબર કેળવી લેવાનું છે.
બરાબર ફેરવી અને તેને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે આ રીતે. તો ફ્રેન્ડ, બાસ્કેટ ચાટપુરી બનાવવા માટે, બાસ્કેટ બનાવવા માટે હવે આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા તેલ વધારે લેવાનું છે, જેથી આપણે જે બાસ્કેટની વાટકી હોય તે બરાબર બની શકે. હવે ફ્રેન્ડ્સ, આપણે 10 મિનિટ થઈ ગઈ છે જે લોટ બાંધ્યો હતો તેની. હવે આપણે લોટ લઈ અને હવે આપણે તેના બાસ્કેટ તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, લોટને 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેનો બાસ્કેટ બનાવી લેશું. આ રીતે આખી રોટલીમાંથી થોડો લોટ લઈ અને આપણે હવે તેના બાસ્કેટ તૈયાર કરી લેશું. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે. નીચે કોઈ કપડું રાખીશું, જેથી આપણી પાટલી હલી ન જાય. આ રીતે આપણે રોટલી તૈયાર કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મીડિયમ સાઇઝની બાસ્કેટ તૈયાર કરીએ છીએ, એટલે આ જે નાની નાની વાટકી છે તે આ રીતે લોટમાં પાડી લેશું. અહીંયા હું 5 બાસ્કેટ તૈયાર કરી રહી છું. ફ્રેન્ડ્સ, પાંચમી બાસ્કેટ આપણી આખી પડી રહી નથી. આ રીતે આપણે પૂરી અને વધારાનો લોટ હોય તે લઈ લેશું. તે ફરીવાર આપણે બાસ્કેટ બનાવીને વધારાનો લોટ હોય તેને પણ ઢાંકી દેશું, જેથી તે સુકાઈ ન જાય. ફ્રેન્ડ્સ, આ રીતે બનાવી હવે આપણે તેની થોડી મોટી પૂરી વણી લેવાની છે.
આ રીતે આપણે વાટકીનો શેપ આપી દેવાનો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, હજી પણ હું તમને સમજાવું છું. આ રીતે વાટકી લેવાની છે, તેના પર આ રીતે પૂરી રાખી અને આપણે આ રીતે પ્રેસ કરી લેવાની છે. પછી ફ્રેન્ડ્સ, આપણે આ રીતે ઘુમાવતા જઈ અને પ્રેસ કરતું જવાનું છે, જેથી આપણે બાસ્કેટ તેલમાં જતાની સાથે ખુલી ન જાય ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે જે બહાર બાસ્કેટ પૂરી ખાતા હોય છે તે મેંદાના લોટની આવે છે, તેથી આપણે બાળકને વધુ ખાવા દેતા નથી. તો આ રીતે ઘઉંને આ લોટને બનાવી તમે બાળકોને આપી શકો છો અને તમે પણ ખાઈ શકો છો. બાળકને ટિફિન બોક્સમાં પણ તમે આપી શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે ફ્રેન્ડ્સ, આપણે બધી બાસ્કેટ તૈયાર કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, બધી બાસ્કેટ તૈયાર થઈ જાય પછી ડિઝાઇન માટે આપણે આ રીતે કિનારી પર કાંટાવાળી ચમચીની મદદથી આ રીતે પ્રેસ કરી લેવાનું છે, જેથી બાસ્કેટ ખુલી પણ ન જાય અને ડિઝાઇન પણ પડી જાય ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, બાસ્કેટના પણ મોલ્ડ આવે છે, પણ તમે વાટકીની મદદથી ઘરે આસાનીથી બનાવી શકો છો. આ રીતે મોલ્ડ આવે તે ડિઝાઇનવાળા આવે છે ફ્રેન્ડ્સ. આ રીતે તમારે પ્રેસ કરી લેવાની છે ફ્રેન્ડ્સ. તો તૈયાર છે આપણી બાસ્કેટ. હવે આપણે તેને તળી લેશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમારે તળતી વખતે આ રીતે ધીરેથી તેલમાં મૂકવાની છે. પહેલાં તમારે ચેક કરવાનું છે કે તેલ આવ્યું છે કે નહીં. આપણું તેલ સરસ આવી ગયું છે. આપણે તેને આ રીતે ધીમેથી મૂકીશું. આ રીતે ફ્રેન્ડ્સ, નાની નાની વાટકી હશે તો આપણે બધી બાસ્કેટ છે એ પૂરી તેલ વાટકીની અંદર પણ જશે, તો આપણે ચમચાની મદદથી કરવાની જરૂર નહીં રહે ફ્રેન્ડ્સ.
આ રીતે એક એક કરી અને આપણે જો આ વાટકીમાં તેલ નથી તો આપણે તેલ એડ કરીશું, જેથી વાટકી ડૂબી જાય. અને એકદમ ધીમો ગેસ રાખી અને બાસ્કેટ તૈયાર કરી લેવાના છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આટલા દિવસ હું મારા ફેમિલીમાં હેલ્થ ઇસ્યુના લીધે ગામડે હતી. હું આજે જ મારા ઘરે આવી છું. તો 2 મહિના પછી જ્યારે હું ઘરે આવી છું ત્યારે મારી આ પહેલી રેસિપી છે, જે બાસ્કેટ ચાટની મેં તમારી સાથે શેર કરી છે. ટ્રાવેલિંગના લીધે ફ્રેન્ડ્સ ગળામાં થોડી ખારાશ અને શરદી છે, એટલે મારો અવાજ થોડો ખોખરો આવે છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે ચીપિયાના મદદથી થોડું થોડું હલાવતા જશું. જ્યારે ફ્રેન્ડ્સ આપણે બાસ્કેટ ચાટ બરાબર તળાઈ જશે તો જે વાટકી છે તે જાતે જ એની આપણા જે લોટના જે બાસ્કેટ છે એનાથી અલગ થઈ જશે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હું ગામડે હતી તો પણ મેં તમારી સાથે કોઈના કોઈ વિડીયો શેર કરવાની અને રેસિપી શેર કરવાની કોશિશ કરી છે ફ્રેન્ડ્સ. એકાદ દાડો સ્કીપ થયો હશે, પણ ફ્રેન્ડ્સ હું સતત તમારી સાથે વિડીયો શેર કરવાની ફ્રેન્ડ્સ કોશિશ કરું છું, જેથી તમને અલગ અલગ રેસિપી શીખવા મળે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ આપણે ચેક કરીશું કે આપણી બાસ્કેટ બની છે કે નહીં. હવે આ સ્ટેજ પર આપણે ધીમે ધીમે વાટકી નીકાળવાની કોશિશ કરીશું. રીતે ચીપિયાની મદદથી. જો ફ્રેન્ડ્સ, આપણી વાટકી બરાબર નીકળી ગઈ છે. આ રીતે આપણે બધી વાટકી ધીમે ધીમે નીકાળી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મેંદાની લોટ બનાવશો, મેંદાના લોટની, તો બાસ્કેટ એકદમ સફેદ બનશે. પણ ફ્રેન્ડ્સ, મેં અહીંયા ટેસ્ટની સાથે હેલ્થનો પણ ખ્યાલ રાખ્યો છે, એટલે મેં ઘઉંના લોટની શેર કરી છે. જો ફ્રેન્ડ્સ તમને વિડીયો ગમ્યો હોય તો તમે જરૂરથી એકવાર ઘઉંના લોટની ટેસ્ટી ચાટપુરી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તે કેવી બની છે.
ફ્રેન્ડ્સ, તમે વિડીયો જોઈ અને કોમેન્ટ કરશો તો મને ખબર પડશે કે તમને મારી રેસીપી કેટલી પસંદ આવી રહી છે અને કઈ કઈ પસંદ આવે છે, તો હું એ રીતની રેસીપી તમારી સાથે શેર કરીશ. જો ફ્રેન્ડ્સ, જે આપણી ચાટપુરી છે જે બરાબર હજી તળાણી નથી તે ફટાફટ નીકળતી નથી. આ રીતે આપણે બધી ચાટપુરી તળી લેશું. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી બધી બાસ્કેટ. ફ્રેન્ડ્સ, તમે આ બાસ્કેટ બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. એક અઠવાડિયા સુધી તમે સ્ટોર કરી શકો છો. હવે આપણે એક વાસણમાં નીકાળી લીધી છે. ફ્રેન્ડ્સ, લોટ વધ્યો હતો તે જ લોટની આપણે આ રીતની ડીશ પણ તૈયાર કરી લેશું, જેમાં આપણે સર્વિંગ પ્લેટ બનાવીશું. આપણે તે જ પ્રોસેસ કરવાની છે ફ્રેન્ડ્સ. આ રીતે ડીશ લઈ આપણે આ રીતે પ્રેસ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે બાસ્કેટ ચાટ સર્વ કરવા માટેની ડીશ પણ મોટું બાસ્કેટ બનાવીએ છીએ. સેમ આ રીતે કરી અને કાંટાવાળી ચમચીની મદદથી આપણે પ્રેસ કરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે જે આપણે પ્લેટ તૈયાર કરી છે તે પણ વાટકી રાખી હતી તે રીતે તેલમાં એડ કરી લેશું અને આપણે તેને ચડવા દેશું. હવે આપણે જે બાસ્કેટમાં નાખવા માટેનો જે મસાલો બનાવવાનો છે તે બનાવી લેશું ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, હું તમને આ રીતે મસાલો તૈયાર કરતા શીખવીશ. આપણે બાફેલા બટાકા એડ કરીશું. બે નંગ બટેકા હતા જે મેં બાફી લીધા હતા. બાફી તેની છાલ ઉતારી અને ઝીણા સમારી લીધા હતા ફ્રેન્ડ્સ. તે એડ કરીશું. જો ફ્રેન્ડ્સ, આપણી પ્લેટ ઉપર આવી રહી છે.
આપણે બાફેલા બટાકા એડ કર્યા છે. હવે આપણે એમાં એક નંગ સૂકી ડુંગળી હતી જે મેં ઝીણી સમારી લીધી છે તે એડ કરીશ. થોડી જ ડૂટી ફૂટી છે તે એડ કરીશ, 2થી 3 ચમચી. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ જે ઘરમાં ઇઝીલી મળી રહે તે વસ્તુમાંથી મેં ચાટપુરી તૈયાર કરી છે. એક નંગ ટામેટું એડ કરીશું જે ઝીણું સમારેલું છે. જે કોથમીર આવે છે, લીલા ધાણા, તે એડ કરીશું. આપણે ગાર્નિશિંગ માટે થોડા અલગથી લઈ લેશું. દાડમ છે તે એડ કરીશ. અને ફ્રેન્ડ્સ, અહીંયા મેં જે ચવાણું આવે છે તે લીધું છે તે એડ કરી લઈશ. અને ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં થોડી સેવ એડ કરી લેશું. જે ઝીણી સેવ છે તે થોડી જ એડ અત્યારે કરવાની છે. હવે ફ્રેન્ડ્સ, આપણે તેમાં દહીં એડ કરી લેશું. અત્યારે મેં થોડું દહીં એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ બધું મોટા વાસણમાં નીકાળી લેશું. હવે આપણે જે ટોમેટો કેચઅપ આવે છે તે એડ કરી લેશું. થોડો આમચૂરણ પાવડર એડ કરીશું. આમચૂરણ પાવડર આવે છે તે થોડો લઈ લીધો છે. અને થોડો આપણે ચાટ મસાલો એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. આપણે મસાલાના જ માપનું મીઠું નાખવાનું છે, કારણ કે લોટ બાંધતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું છે. હવે આપણે બરાબર હલાવી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે જે પ્લેટ બનાવી હતી તે પણ લઈ લીધી છે અને તેના પર બધા બાસ્કેટ ગોઠવી દીધા છે. હવે આપણે જે તૈયાર કર્યો હતો એ મસાલો એડ કરીશું.
આ રીતે બધામાં આપણે મસાલો એડ કરી લેવાનો છે ફ્રેન્ડ્સ. આપણે બધી ચાટપુરીમાં મસાલો એડ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે ઉપરથી થોડું થોડું દહીં એડ કરીશું. થોડા દાડમના દાણા એડ કરીશું. અને પછી આપણે જે ટોમેટો કેચઅપ છે તે એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો. જે કોથમીરની ગ્રીન ચટણી આવે છે તે પણ આપણે લઈ શકીએ છીએ. હવે આપણે ઉપરથી સેવ એડ કરી લેશું. અને કોથમીરથી ગાર્નિશિંગ કરી લેશું ફ્રેન્ડ્સ. થોડું થોડું ચવાણું એડ કરીશું. હવે આ વાટકીમાં આપણે દહીં એડ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ચાટપુરી. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી બાસ્કેટ ચાટપુરી. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye. Thank you friends.